પંચાયત અને કૃષિમંત્રી બચુભાઈ ખાબડ સહિત અનેક મહાન અનુભવો કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છે. ત્યારે દેવગઢ બારીયા નગરમાં સાફ સફાઈ સ્વચ્છ ભારત અભિયાનમાં મંત્રી બચુભાઈ ખાબડ તેમજ નાયબ કલેક્ટર જ્યોતિબા ગોહિલ, મામલતદાર સમીર પટેલ, પૂર્વ પાલિકા પ્રમુખ ચાર્મીબેન સોની, પૂર્વ પાલિકા પ્રમુખ અને પૂર્વ સભ્ય મહેશ બાલવણી, સામાજિક કાર્યકર નીલ સોની, જય માતાજી ગરબા મંડળ મુકેશ વાસણવાળા, અન્ય પૂર્વ પાલિકા સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. ત્યારે આ કાર્યક્રમને સફળ બનાવવા જેમાં મંત્રી બચુભાઈ ખાબડે જણાવ્યું કે સ્વચ્છ ભારત મિશન અંતર્ગત મહાત્મા ગાંધીજીની જન્મજયંતિને સ્વચ્છ થકી જન આંદોલન તરીકે ઉજવવામાં ભારત દિવસ તરીકે ઉજવાયો છે.
આજે પૂરા દેશની અંદર પહેલી ઓક્ટોબર સ્વચ્છતા દિનની ઉજવણીના ભાગરૂપે દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં પૂરો દેશ આજે દરેક નાગરિક દેશની અંદર ગામડામાં રહેતો હશે કે શહેરમાં રહેતો હશે કે ગલીઓમાં રહેતો હશે, દરેક નાગરિકે એક કલાક એને સ્વચ્છતા માટેનું જાહેર હિતનું કામ કરવા માટેનો સંકલ્પ સાથે દેશ આજે કામ કરી રહ્યો છે. એના ભાગરૂપે અમારું ગુજરાત પણ જોડાયું છે. એની સાથે દાહોદ જિલ્લાનો દેવગઢ બારીયા નગર ખાતે પણ અમે આ સ્વચ્છતા અભિયાનને આજે આગળ ધપાવવાની એની શરૂઆત કરી છે. એક કલાક અમે પૂરા નગરની અંદર સફાઈનું કામ કરવાના છે. પ્રસંગે ઉપસ્થિત અમારા આ વિસ્તારના ડેપ્યુટી કલેક્ટર, પ્રાંત અધિકારી શ્રી, મામલતદાર શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી, નગરપાલિકાના પૂર્વ કાઉન્સિલર મિત્રો અને આપ સૌ મીડિયાના મિત્રો અને મારા સૌ પૂરા નગરમાંથી ઉપસ્થિત ડોક્ટરો છે, વકીલો છે, યુવાનો છે, કાર્યકરો બધા સાથે જોડાઈને આ અભિયાનને અમે આજે એક કલાક સુધી પૂરા નગરની સેવા માટે કરવાનો આજે અમે શુભારંભ કર્યા છે. એ પ્રસંગે ગામના સૌ વડીલો, આગેવાનો છે, બધાનું સ્વાગત કરું છું મિત્રો.